બસ બસ કરી નાખી. ચાલો, તો હવે તમે હવે કરી નાખી બસ. હવા હવામાં ઉઠીને જવાનું ખરવા, બસ કરીને ચા પી. ચાલો, તો હવા હવામાં ઉઠીને કરવાનું હતું બસ, તો ફટાફટ આવી ગયો બસ એવાનું કરી નાખી બસ. Welcome guys, તો આ ભાઈ આવી તો બસ, તો હવે બસ કરવા હેન્ડી ફટાફટ બસ કરવા પહોંચી જઈ. બસ બસ આવી તો છે, તમે જોઈ શકો છો. હવે ખાવાના અમે બસ, ફટાફટ બસ કરી નાખી. ચાલો, બસ બસ કરી નાખો. હવે કરવાની અગરબત્તી. અગરબત્તી કરી નાખી અગરબત્તી. તો
કે અમારા ભા બેઠા છે.
ત્યાં જવાનું અમારે જમવા, તો ફટાફટ જમવા પહોંચી જાય અને બિસ્કીટ ગુડીબેનને દેવાનું નથી, તો ફટાફટ જમવા પહોંચી જાય. ભાઈ ગયા જમવા, તમે જોઈ શકો છો. એક રોટી છે, એક આ ખાવા આવી ગયા ભેગા, બે વાટકા, એક વાટકી. જો દૂધ દેવા જાય છે આટામાં, એ દૂધ ચા એ પાછા આયા વાટકો. થેપલા બને છે, થેપલા ઉતારવા માંડ્યા છે. અમારે ખાવાનું છે ચા અને ગુડીબેન આ ઘી, તો ઘી આ ખાય છે,
તું ખાઈશ હો.
હું ખાઈશ. તો ઘી કાઢી નાખ્યું. જો આખો ડબ્બો ભર્યો છે,
આમ તો જવા દે.
ડબ્બો હજી કાચો છે. બે થેપલા ઉતર્યા છે. બિસ્કીટ ખાવાનું ચાલુ કરી દઈએ. જઈને ચાકુ હવે કાઢશે ઘી. બસ એટલું થઈ જશે.
ના.
તો ખાઈ ભાઈ લીધું છે, પાણી બાણી પીને હવે જવાનું અમારે ખડ વાઢવા. તો ફટાફટ ખડ વાઢવા પહોંચી જાય. ચાલો તમે, તો અત્યારે અમે જવાનું સાચો વાઢવા, તો હઈ થાય બે દાંત. તો ફટાફટ ખડ વાઢવા જવાનું. ચાલો, તો અમે પહોંચી ગયા ખડ વાઢવા. એ તો બે દાંત આવા જંગલમાં વાઢવાનું ખાય, તો ફટાફટ ગોતી જાય ને વાઢ નાખી ખાય. જોઈ શકો છો કેવું ખતરનાક નજારો છે, તમે જોઈ જોઈશે તો ફટાફટ ખાવા જઈએ. વાત નાખો, તમને ખબર દેખાઈ જાય.
Welcome guys. તો અમે ખબર વાઢી નાખ્યું, તો અમે ખબર વાઢી નાખ્યું એમ, અને તમને ખબર દેખાઈ દઉં. જોઈ શકો છો, આજુબાજુ ખબર વાઢ્યું એ પાછા આવા જંગલમાં દેખાઈ દઉં. ચાલો, જોઈ શકો છો, આવા જંગલમાંથી ખબર કાઢ્યું અને પાછે વાઈ છે, એમાં તમને એક બાબુ દેખાડું. ચાલો, જોઈ શકો છો, સામે છે બાબુ. વાઢે નીકળી ગયા બહાર, બહાર નીકળી ગયા. જોઈ શકો છો, આ વાઈ છે બીજા કો વગર કે જઈ. ફાઇનલી અમે બહાર નીકળી ગયા અને હવે અમે જાવ પાણી પીવા. તો ચાલો ફટાફટ ફાઇનલી પહોંચી ગયા પાણી પીવા. પાણી પણ તમને દેખાઈ દઉં. ચલો, જોઈ શકો છો, ચોકમાં અહીંયા પાણી આપણે પીવાનું, તો ફટાફટ પીએ. ચલો, અમે અમે પકડી તો ભારો સાહિત્યનો. હવે જવાનું અમારે ઘરે. એનો ઘરે જઈએ તો.